તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે અમારા પર્વભાઈ છે ને આજ સવાર સવારમાં જાગતા હવે નવી ડિમાન્ડ કરે છે. હું પૂછી તો હું જોઈશ અને હાલો ભાઈ, શું છે તારી નવી ડિમાન્ડ?
શું ખાવાનું છે?
શું કહો? હે, હરખું બોલ, આમાં હરખું સમજાય તો થાય. હરખું બોલ. હે
કોઈ સમજે નહીં હતું.
ભાઈ, એને અત્યારમાં રસગુલ્લે ખાવા છે, બોલો ક્યાં મેળ કરવો? અને અમારે રસ મમ્મી જો હસ્તીબેનનો સોટલો લે છે. અમારે હસ્તીબેન આખા દીમાં કેટલી વખત સોટલો લેવડાવે મમ્મી?
ઘડીએ ને ઘડીએ હો, માથું વીકાય એટલે તરત બધું નહીં.
અમારે શરૂ જ હોય. અને જો એને આવું પિક્ચર જોવાનું ગમે, ગુજરાતી પિક્ચર એને ગમે. હિતેન કુમારના, આનંદીના એના પિક્ચર જોયા કરે બેનભાઈ, વિક્રમ ઠાકોરના ને એના આખો દી પિક્ચર શરૂ જ હોય, બરોબર. હવે જોઈએ હવે વિધિ શું કરે છે અંદર. વિધિ શું કરશો?
હમ રોટલી બનાવો.
એમ? વાવ my God, રોટલી.
તમારે રોટલી કરવી પડશે ને.
ઓકે, પછી પછી શું છે જમવામાં?
બટેકાનું શાક, રોટલી અને કેરીનો રસ.
ઓ my God, આ આમ કેમ હશે બોલ? બટાકાનું શાક, રોટલી ને એની હારે કેરીનો રસ કેમ?
ભાવે.
તો પછી રીંગણાનું શાક, રોટલી ને કેરીનો રસ શું કામ ન હોય?
રીંગણાનું શાક હારે હોય જ, પણ એ તો આપણે કરીએ નહીં.
એવું છે, એવું હોય.
આપણને ભાવે એ બનાવવાનું હોય.
રોટલી હારે જ કેરીનો રસ શું લાને ખવાય? ભાખરી હારે કેમ ન ખવાય?
એ નથી ખબર, એ નથી ભાવતું. પૂરી હારે, પૂરી હારે ભાવે, રોટલી હારે ભાવે, ભાખરી હારે ન ભાવે.
રોટલા હારે કેમ ન ખવાય? ભાખરી હારે નહીં, રોટલા હારે નહીં, એવું કેમ?
ખબર નહીં,
એનું કારણ વિચાર શું હશે?
મને તો નથી ખબર, તમને ખબર હોય
મને ખબર હોય તને થોડો પૂછું.
તો. મને ખબર હોય તમને કઈ ન દઉં.
એ વાત હાચી. તો ભાઈ જો રોટલી બની ગઈ છે, શાક કંઈ બની ગયું છે ને? બાકી શું છે હવે?
શાક બની, રસ.
રસ બનાવવાનું બાકી છે. ઓકે હાલો તો હવે. અને પર્વભાઈ સવારથી મંડાણા છે.
એને ખાવા રસગુલ્લા.
રસગુલ્લી રસગુલ્લી
એને છે ને ઘરે ગુલાબજાંબુ બનાવી દેવું,
એમાં જ કરવી, ઘરે બનાવેલું હોય ને તો સારું પડે બહારનું કરતાં.
ઘરે બનાવી દેવું ગુલાબજાંબુ.
ઓકે હાલો તો હવે છે ને ગુલાબજાંબુ ઘરે બનાવીને ખવડાવી દો એટલે માથાકૂટ નહીં. મારો પર્વભાઈ આમ તેમ આડા મારે છે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પણ એમના રીતે રસ બનાવીને એટલે ખાઈ લે. હાલો અમારા પર્વભાઈ આટો જમો અમે કટકા કરી દીધા. જો અમારા પર્વભાઈને આવી રીતે ભાવે. જો અમારા હસ્તીબેને લઈ હોતને લીધું. જો જા જા તો અમારા પર્વભાઈને છે ને આવી રીતે કટકા ભાવે છે ને. હાલે ભાઈ
લઈ લે બધા.
લઈ લે, બધું તારું જ છે, લઈ લે.
આ તું લઈ લે.
તો ભાઈ જમવા બેસી ગયા છે. કેરીનો રસ, રોટલી, બટેકાનું શાક, મરચાં, અથાણું. હસ્તીબેન ખાય છે, પપ્પા ખાય છે ને હવે આપણે ખાઈ લઈએ. હાલો ગયા તા બહાર અને હવે ઘેરે આવ્યા ને ભાગ લેતા આવ્યા છીએ. અમારા ભાઈને છે ને રસ્તામાં મેં કીધું આમ ઘડિયા ને ઘડિયા વેન કરવા જઈ, તો જો એને લેવડાવ્યું. શું લેવડાવ્યું ભાઈ તે?
જો કેળાની વેફર અને આ બટેકાની વેફર. અને રિદ્ધિને સકરી ભાવે ને તો એણે થોડીક સકરી શાખવા હાટું લીધી છે. હજી અમારે હસ્તીબેને શરૂ, રિદ્ધિ બોલ્યો હું, અને અમારે હસ્તીબેને એ શરૂ કરી દીધી છે. લેવા તારી હાટું લેવી ને શાખવા, એટલે એમ નહીં તને ભાવે એટલે
બધાય હાટું, મારી એક હાટું. હસ્તી નહીં ભાવે, ભાવે હસ્તી નહીં ભાવે.
તો હસ્તી આવતા હવે શરૂ કરી દીધી છે. હાલો તો ખાઈ લઈ અને હવે ખાઈ પીને પછી રિદ્ધિને જવાનું છે એના પપ્પાની ઘેરે, બરાબર. પર્વને આવવાનું છે, હસ્તીને જવાનું છે, નહીં આવે છે.
હસ્તી તો અહીં રહેવાની,
આજ જાશો ને બસ.
રાવાનું છે. પલવું ને તો પલવું અહીં રહે.
એટલે તારે મળીને બેન ભેગા નથી કરવા એમ ને?
એક ને અહીં રાખો તો એક ને અહીં લઈ જાઓ.
કાંઈ નહીં, આટો મરાવા લઈ જા, પછી એવું લાગે તો લઈ જાઓ.
એક તમને મૂકવા આવો ને તો જમી કાઢીને હસ્તી લેતા આવજો.
ઓકે હાલો તો હવે કાંઈક નક્કી કરી, બરાબર. હસ્તીને મન થાય તો રોકાય બે દી, પછી લઈ જાય.
ના ના, બે બે ને રહેવું છે ત્યાં રહેવું છે.
અમારે હસ્તીને તો કેદુનું જ આવું હતું, પણ અમે શું છે થોડા કામમાં હતા
ફરતું ખાધું.
એટલે તો કાંઈ નહીં, હવે જો ખાઈ લઈ, નાસ્તા પાણી કરી અને પછી જાય. હાલ તો ભાઈ મમ્મી ઘેર આવી ગયા છે શાકભાજી લઈ, તો આપણે જોઈએ હવે શું છે આજનો પ્રોગ્રામ. જો મમ્મી શું છે પ્રોગ્રામ જમવામાં?
બોલ. કાશી sandwich.
કાશી sandwich? વાહ, તો ભાઈ કાશી સેન્ડવિચનો પ્રોગ્રામ છે ઘેરે.
હે,
અને અમારે હસ્તીબેન જો હાથમાં પીસકું લઈને ખાય છે. આમ કોણ ખાય હસ્તી?
કાકડી કાપી છે, બે કાકડી કાપી.
રોજ રોજ શાક રોટલી ભાવતું નથી, શાક ભાખરી ભાવતું નથી, રોટલા નથી ભાવતા.
રોટલા ભાવતા નથી.
નવું નવું ખાવાનું એમ ને?
નવું નવું ખાઈ એમ.
તો ભાઈ જો sandwich આવી ગઈ છે, પીસકું આવી ગયું છે, મેગી મસાલો આવી ગયો છે, સોરી બ્રેડ આવી ગયા, સેન્ડવિચના બ્રેડ આવી ગયા છે, રેડી, my mistake.
sandwich ના થાય, બ્રેડ આવ્યા. Sandwich તો આપણે બનાવવાની.
અને રીતિ આનું છે શું છે?
કેટલા મોટા બ્રેડ છે. કાકડી કાકડી કકડી છે, કકડી.
કાકડી, કાકડી કટિંગ કરી છે. બીજું શું નાખવાનું છે?
બટેકા બાફા મૂક્યા છે,
બીજું
ટમેટા, કાંદા,
મમ્મી કોથમીર ને એવું બધું ચટણી બનાવવા બધું ફોલે છે. હવે જઈએ અંદર રોડામાં શું હાલે છે, શું છે? તો ભાઈ બટેકા આવી રીતના ચિપ્સ સ્લાઈસ કરીને ડાયરેક્ટ બાફી દેવાના એમ ને?
તો બટેકા બાફા એની સ્લાઈસ કરી છે.
એટલે પછી બટેકા ઓલા સુંદાય નહીં ખોટા.
હા, સ્લાઈસ કરીને બટેકા આપણે આની સ્લાઈસ જ કરવાની.
ઓલું બા આખું આખું બાફેલું હોય ને પછી કટકા કરવી સુંદાઈ જાય, એને કરતાં ડાયરેક્ટ જ તેને આવી રીતના બાફી નાખવાના, બરોબર.
હા, હારી
અને મારે આટલું શા મૂકશો?
સ્લાઈસ કરી. નહીં, તમારે આજ ખાવાનું શું?
તો ભાઈ મારે આ sandwich જ ખાવાનું છે. કાંઈ નહીં, હવે sandwich ખાઈ લઈ અને પછી રિદ્ધિને જવાનું છે એના પપ્પાની ઘેરે.
મારે
sandwich ખાઈને જવાનું છે કા?
હા, જાવ છું, ખાતી જાવ ને
sandwich ખાઈને પછી જાવ એમ. હસ્તી જવાની છે કા? રિદ્ધિ છે ને એને પપ્પા ત્યાં જાય છે ને રોકાવા, એ ખુશીમાં આજ બધાને છે ને sandwich ખવડાવે છે.
બાબુ એટલે તમે ખુશ થઈ જાય એમ ને, હું જાઉં છું એટલે.
કઈ વાંધો નહીં, થોડાક વેકેશન ખુલે ને, વેકેશન ખુલે છોકરાને ત્યાં સુધી નથી ખબર.
ભાઈ મેં તારું કીધું, તે કીધું કે આવડો મેં તારું કીધું, તું ખુશ છો ને જાશો એટલે sandwich,
હમ ઈ તો sandwich બની એટલે ખુશ થઈ ગઈ એમ.
તું ખુશ છો એટલે sandwich ખવડાવીશ એમ મેં કીધું, મારું નથી કીધું.
ને એટલે આમ તમે રાજી થતા હોય, મારું ભલે હમણાં જાય.
ના મેં બોલ્યો હું કે ભાઈ રિદ્ધિ પપ્પા ત્યાં જાય છે ને રોકાવા તો ખુશ છે ને તો એની ખુશીમાં sandwich ખવડાવે છે એમ.
હાલો ગરમ
બરોબર.
ખુશ તો હોય જ ને પિયરમાં જતા.
તારે જવાનું છે?
બાપુ, આમાં કોણ
હે, ક્યાં જવાનું છે? હલતીલની ઘેલે. એને જવું છે હલતીલની ઘેલે. તું જા,
હસ્તીની ઘરે
આ પિસ્કુ ખાઈ જા આખું.
તું જા તારા પપ્પાની ઘેરે, બરોબર?
આય ભલો
આ જાય હલચીલની ઘેરે, બરોબર? અને તારે ક્યાં જવાનું છે?
હસ્તીને ક્યાં જવું?
મને વાસે
આને જવું મોની માસીની ઘેરે.
ત્યાં એ માણસોના ભાગ પાડેલા છે કે આની ઘરે જવું એમ.
તો તો ભાઈ આને છે ને એના મમ્મી હારે વધારે ગમે, આને એની માસી હારે વધારે ગમે, એના મામાના છોકરા હારે વધારે ગમે. બધા પોતપોતાના ભાગ પાડી લીધા છે.
તમે તમે અહીંયા આવ્યા હોય તો
મારે તો બધા હારે પડે
તમને હું નથી પડતું બધા, તમને બધા હારે જ પડે.
એમને એમ કહું છું, એટલે આમ બધાને પોતપોતાના સિલેક્ટ કરેલા માણસો.
સિલેક્ટ કરેલા હસ્તીના તો ફિક્સ જ છે.
હા, તો મોની માસી હારે જ રહેવાનું,
આ પિસ્કુ ખાઈ જા હે.
વાંધો નહીં.
હસ્તીનું તો છે ને ફિક્સ છે મોની માસી,
હા, એ એની હારે વધારે રે, કારણ કે શું છે એને એની હારે વધારે પડી ગયું છે.
એની વધારે એવું નહીં. મોનિકા છે ને જે મસ્તી કે ને એમ કર્યા કરે એટલે હસ્તી વધારે મજા આવે.
હા એટલે કાંઈ નહીં તો ભાઈ બે ચાર દી રોકાઈ આવો, આરામ કરી આવો.
બે ચાર દી
પાંચ છ દી.
જોયા જાતો ખરી હજી તું નહીં તો બે ચાર દીમાં ફોન કરી.
લઈ જાવ એમ.
હા તો ભાઈ રિદ્ધિ બે ગઈ છે sandwich ભરવા. જુઓ એની કોરું કાઢી નાખે છે, કારણ કે કોરું શું છે થોડી કડક આવે કા, એટલે છે ને ન ભાવે તો કોરી કાઢ કોરું કાઢી નાખે છે.
કડક આવે કોરુમાં.
અને હું કેરી નાખવાની છે હારે કે
હા, કેરી વાળી sandwich,
કે કેરીવાળી sandwich ખાવું અમે. બટેકા, ટમેટા, કાકડી ને કાંદા અને અને કેરી, અને કેરી હારે લીલી ચટણી.
veg fruit mix, veg fruit mix sandwich. એવું નથી, અલગથી ખાવા ખાય
હા ઠીક એવું છે. પણ આપણે પર્વભાઈ ખાતો હતો હાચી, પર્વ ખાતો હતો.
સેન્ડવિચમાં નાખવા નથી. હા,
તો જો રીતિ ભરવા બેસી ગઈ છે, બરોબર. હવે હાલો આપણે ભરે કઈ રીતે જોઈ. હાલો પહેલાં શું લાગશે એમાં?
એટલે ચટણી નાખશે, પછી બટેકા, પછી કાંદા, ટમેટા.
ચટણી, ટમેટા, કાંદા, ટમેટા. શું બોલી?
ચટણી, કાંદા, ટમેટા, કાકડી, બટેટા બધું.
પછી બટેટા. ઓકે હાલો તો હવે તીખી બહુ છે તો પપ્પાને ઓછી નાખજે,
તીખી ચટણી છે બહુ. એક પપ્પા પપ્પા એમ કે થોડીક તીખી નહીં કરતા ને.
પપ્પાને નોર્મલી રાખજે.
પપ્પા એમ કહે કે થોડીક મોળી sandwich કર.
ઓલો ચાટ મસાલો લેવા, ચાટ મસાલો નથી કેમાં નાખ્યો?
નાખો મેં હેમાં નાખો છે? આમ સેન્ડવિચમાં નાખવો ઉપર?
હા છે, કાંઈ નહીં, પહેલાં પહેલાં આ તો કરી લે.
હા, ઉપર લીધું.
હાલો ભાઈ હવે બટેકાની સ્લાઈસ મૂકી દે પહેલાં, બટેકાની સ્લાઈસ.
સ્લાઈસ sandwich પપ્પાને બહુ ભાવે હે ને.
હમ હાલો, હમ બટાકાની સ્લાઈસ ગોઠવાઈ ગઈ.
બધાને ભાવે, ખાલી પપ્પા નહીં.
હવે ટમેટાનો વારો.
ટમેટાની.
ઓકે, હાલો, ટમેટાની સ્લાઈસ, હવે કાંદાની સ્લાઈસ.
કાંદામાં શું છે ખબર, બધા નથી ખાધા એટલે મેં ઓછા કર્યા. હું ને પપ્પા અને મમ્મી કદાચ ખાય તો.
હા, એ સારું કર્યું. હમ
હસ્તી કે હું નહીં ખાઉં કાંદા, તમે ન ખાવ, મારા ને પપ્પા.
હમ હાલો, થઈ ગઈ.
લાવો ને શાક મસાલો આપો ફ્રીજમાં.
ક્યાં છે? તો ભાઈ હવે જો બીજા મમ્મી ને પપ્પા અને અમારા પલુભાઈ જો ખાવા બેસી ગયા છે, બરાબર. અને અમારા હસ્તીબેન અમારી હારે બે છે. હાલો, તો વાંધો.
કેરી ખાવા મળે છે, ખાવી છે?
કેરી જો છે, કેરી ખાઈ લે. અમારા હસ્તીબેન હારે હેલ્પ કરાવતા જાય, સાસ ને એવું બધું દેતા જાય છે.
હું
તો ભાઈ sandwich ને એવું ખાઈ લીધું છે અને રિદ્ધિને જવાનું હતું એની પપ્પાની ઘરે, પણ એ રહ્યું છે કેન્સલ, કારણ કે મમ્મીએ કીધું છે કે હવે સવારે જજો. તો હવે રિદ્ધિએ કીધું વાંધો નહીં, સવારે જવું. તો હવે જવાનું છે કાલે. આજે રિદ્ધિ નથી ગઈ, sandwich ખાઈ લીધું ને એટલે પેટ ભરાઈ ગયું, એટલે હલાય એમ જ નથી અને એટલે એ પાડાને ગળે હમણાં પડી જાય.
એટલી બધી sandwich નથી ખાધી કે હાલી ન
તો ભાઈ હવે કાંઈ નહીં, હવે અત્યારે તો નથી જવાનું રિદ્ધિને એના પપ્પાની ઘેરે, પર્વને એના હર્ષિલભાઈની ઘેરે અને હસ્તીને એના માસીની ઘેરે.
પર્વ હમણાં કે હાલો ને મમ્મી નાના ઘરેથી હાલો ને, મેં કીધું હવે સવારે.
હવે સવારનું રાખ્યું છે. તો sandwich બધા ખાઈ લીધી છે, મજા આવી ગઈ sandwich ખાવાની. તો એની માટે આપણે રિદ્ધિને thank you કહી દઈએ. રિદ્ધિ, thank you.
Welcome.
તો હવે આ vlog નો કરવી એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરો.